નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સબ રજિસ્ટ્રાર કચેરીમાં ભ્રષ્ટાચાર છભએ પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધી. મિલકતના એક તરફી હક રિલીઝ કરવા લાંચની માંગણી કરી હતી. આરોપીઓમાં બે વકીલોનો સમાવેશ. પંચોતેર હજારની લાંચની રકમ નક્કી થયેલા હિસ્સામાં વહેંચવામાં આવી. આરોપીઓના રિમાન્ડ મેળવી તપાસ શરૂ કરાઈ. શહેરના સુભાષ બ્રિજ પર આવેલી કલેક્ટર કચેરી સ્થિત સબ રજિસ્ટ્રાર કચેરીમાં જમીનના કેસમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાની ફરિયાદ અનેકવાર કરવામાં આવી છે. તેમ છતાંય અધિકારીઓની મિલીભગતને કારણે મોટાભાગના કિસ્સામાં કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા બુધવારે રૂપિયા પંચોતેર હજારની લાંચનો કેસ નોંધીને બે વકીલ સહિત પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી કરી છે. ફરિયાદી પાસેથી પેઢીના મામા નામ ચડાવવા માટે લાંચની માંગણી કરવામાં આવી હતી, જેમાં લાંચની રકમ પૈકીનો હિસ્સો કરાર આધારિત કર્મચારીઓ વચ્ચે નક્કી થયા મુજબ વહેંચણી કરાયો હતો. આ અંગે એસીબીએ ચાર આરોપીઓના એક દિવસના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદમાં રહેતા એક અપરિણીત વ્યક્તિનું મરણ થતાં તેમની મિલકતમાં સીધી લીટીમાં કોઈ વારસદાર ન હોવાથી તેમના ભાઈ બહેનના નામ હકદાર તરીકે દાખલ થયા હતા. જે અનુસંધાનમાં મૃતકના એક ભાઈએ તેમની તરફેણમાં હક રિલીઝ કરવા માટેના દસ્તાવેજ તૈયાર થાય તે માટે રાજેશ પ્રજાપતિ નામના વકીલનો સંપર્ક કર્યો હતો. રાજેશ પ્રજાપતિ આ કામગીરી માટે નિયત ફી ઉપરાંત પંદર હજાર રૂપિયાની પોતાની અંગત ફી માંગી હતી, જે ગૂગલ પેથી ચૂકવવામાં આવી હતી. ત્યારબાદ નિયમ મુજબની સરકારી ફીની પણ ચૂકવણી કરી હતી. પરંતુ ત્યારબાદ પણ દસ્તાવેજની કાર્યવાહી આગળ ન થતાં મૃતકના ભાઈએ તપાસ કરતા વકીલ રાજેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે પેઢીના મામા કેટલાક મુદ્દે વાંધા કાઢવામાં આવ્યા છે. જો દસ્તાવેજની કાર્યવાહી વાંધા વિના પૂર્ણ કરવાની હોય તો કલેક્ટર કચેરીમાં સાબરમતી તેરના સબ રજિસ્ટ્રારને પંચોતેર હજાર રૂપિયાની લાંચ આપવી પડશે. જે અંગે ફરિયાદીએ એસીબીને જાણ કરતા છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં વકીલ રાજેશ પ્રજાપતિના કહેવાથી કુશ મહેતા અને ભારતીબેન પરમાર નામના વકીલે નાણાં લીધા હતા. જેમાં ભારતી પરમારે તેત્રીસ હજાર પાંચસો રૂપિયા પોતાની પાસે રાખ્યા હતા અને કરાર આધારિત નોકરી કરતા કમ્પ્યુટર ઓપરેટર દલપતસિંહ ઠાકોરને ચાલીસ હજાર પાંચસો આપ્યા હતા. કરાર આધારિત સ્કેનિંગ ઓપરેટર તરીકે કામ કરતા ખ્યાતિ જોશીને રૂપિયા પાંચસો આપ્યા હતા અને કરાર આધારિત નોકરી કરતા ઓપરેટર બલદેવ પરમારને પણ પાંચસો આપવામાં આવ્યા હતા. આ દરમિયાન એસીબીના અધિકારીઓએ દરોડો પાડીને તમામ પાસેથી નાણાં રિકવર કર્યા હતા. આ દરમિયાન બલદેવ પરમાર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જ્યારે એસીબીએ રાજેશ પરમાર, કુશ પરમાર, વકીલ ભારતી પરમાર, દલપતસિંહ અને ખ્યાતિ જોશીની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ મેળવીને તપાસ શરૂ કરી છે. TV eighteen news Gujarati, Ahmedabad.